મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બેનો કહે કે સેકન્ડ સાડીનો સેલ બતાવો, તો આ બધી નોર્મલ સેકન્ડની અંદર નવો સ્ટોક, નવી વેરાયટી, નવું કલેક્શન. આજે જ પાર્સલ આપણે ખોલીને ડાયરેક્ટ બેનો બધે બતાવી દઈએ છીએ. ત્રણસો ને પચાસ રૂપિયામાં નોર્મલ સેકન્ડ સાડી, એકદમ એટલે એકદમ પોચા કાપડની અંદર બધી. આ ઉમરો ને જો આ ઉમરો ત્રણસો પચાસમાં ક્યાંય ન મળે, મીરા હોલમાર્ટમાં જ મળે. આ જોઈ લો, ત્રણસો ને પચાસ રૂપિયામાં બોર્ડર પટ્ટાવાળી બહુ મસ્ત મસ્ત સાડી છે. આ લેરિયા પેટર્નમાં છે, બોર્ડર પટ્ટાવાળી છે આ નોર્મલ સેકન્ડની અંદર. એક આ જો પોચા કાપડમાં એકદમ સરસ એટલે એકદમ સરસ સાડી છે. આ પણ ઉમરો છે. ત્રણસો પચાસમાં હજાર હજાર રૂપિયામાં ઉમરો વેચાય. આપણા મીરા હોલમાર્ટમાં નોર્મલ સેકન્ડમાં મળે ત્રણસો પચાસમાં. એક જો તો એક ભૂલો એવી એકથી એક ચડિયાતી સાડીઓ છે. આ જોઈ લો, ત્રણસો પચાસની અંદર આ લેરિયું. આની અંદર નવું પાર્સલ ખોલ્યું એટલે ઘણો એટલે ઘણો સ્ટોક છે. આપણે બહેનોને સેમ્પલ બતાવી દઈએ છીએ, બાકી આખું પાર્સલ કમ્પ્લીટ કરેલું છે. ડાયરેક્ટ ખોલીને જ બતાવવાના છે. આજ ઘણા બહેનો આવ્યા હતા, કહેતા હતા પૂજાબેન આ પાર્સલ કઈએ ખોલશો, આ પાર્સલ કઈએ ખોલશો, તો આપણે એને ડાયરેક્ટ ખોલીને બતાવી દઈએ છીએ. આ જોઈ લ્યો, ત્રણસો પચાસની અંદર બોર્ડર પટ્ટાવાળી મસ્ત એકદમ પોચા કાપડમાં ગાળા બોર્ડરમાં છે. ક્રીમ કલર છે, વ્હાઈટ નથી, ખાસ યાદ રાખજો. પટોળું છે ભારે બોર્ડર પટ્ટામાં. ગ્રે બ્લુ કલર છે. સારા માઠા બધા પ્રસંગમાં પહેરી શકો, એજવાળા પહેરી શકે. ઠંડો કલર છે. આ જુઓ, પટ્ટીવાળી છે દરબારીની અંદર, એકદમ ભારે એટલે ભારે કપડું છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટી. આ જોઈ લ્યો, ત્રણસો ને પચાસ રૂપિયામાં એકદમ સરસ સાડીઓ છે. આ પણ ઝેરી લીલો કલર છે, એકદમ ઠંડો ઝેરી લીલો છે. વેટલેસના કપડામાં જુઓ, એકદમ ભારેમાં ભારે વેટલેસ આવે, વેટલેસ છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. એક આ ઝેરી લીલો કલર છે પટોળાની અંદર. આ જુઓ તમે, રામા કલર,
તમને જો બીજું પીસ.
અને એક આ મરૂન કલર, બીટ કલર છે. બીટની સાથે ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન વાળી સરસ સરસ સાડીઓ સેલના ભાવની અંદર લેવી હોય તો આવી જાવ મીરા હોલમાર્ટમાં.
જોઈ રહી.
અહીંયા તમને મળવાનું છે રોજ સસ્તું ને રોજ સારું. ભારે સાડીમાં આજે પણ આપણે પાર્સલ ખોલવાના છે. ખાસ કરીને વાના રસમની સાડીઓમાં નવું કલેક્શન આવી ગયું છે. ગવનની સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે અને ભારેમાં ભારે સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે. સેલના ભાવમાં જ મૂકવાના છે. જય માતાજી.